હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ગયા વિડીયોની અંદર આપણે આલેખો અને કેટલાક આલેખો અને કેટલાક આપણે દાખલાઓ જોયા હતા. આજે આપણે જોઈશું સ્વાધ્યાય બે પોઈન્ટ એક. ચાલો વિડીયો તરફ. તો કોઈ પણ બહુપદી પીએક્સ માટે વાય બરાબર પીએક્સ ના આલેખ આપેલ છે, તો પીએક્સ ના શૂન્યોની સંખ્યા આપણે શોધવાની થશે. તો આપણે પહેલો આલેખ જોઈશું, એ આપેલો આપણને આપેલો હશે. તો આપણે શૂન્યોની સંખ્યા શોધવાની થશે પીએક્સ ના. તો આવી રીતે શૂન્ય આલેલો, આવો આલેખ આલેલો હશે. આવો આલેખ આલેલો છે. તો આપણે પ્રશ્ન પૂછશે કે પીએક્સ ના શૂન્યોની સંખ્યા કેટલી થશે. તો આ આલેખ ધ્યાનથી જુઓ, આના એક્સ અક્ષ કહીશું અને એક્સ ડેશ અને વાય અને વાય ડેશ કહીશું. તો એક્સ અક્ષની અંદર કેટલા બિંદુઓ છેદે છે? તો એક પણ બિંદુને છેદતો નથી. આ રેખા જે જાય છે તે પીએક્સ અક્ષને છેદે છે, એટલે કે પીએક્સ અક્ષને ટચ થાય છે? નથી થતો. તો આપણે કહી શકીએ કે એક્સ અક્ષને સમાંતર છે. પહેલા તો એ વાક્ય લખીશું અને આલેખ એક્સ અક્ષને કોઈ પણ બિંદુ પર છેદતો નથી. તો આપણે કહી શકીએ કે એક્સ અક્ષને સમાંતર છે, આ એક્સ અક્ષને સમાંતર છે અને આલેખ એક્સ અક્ષને એ કોઈ પણ બિંદુ વડે છેદતો નથી. એટલે કે પીએક્સ ના શૂન્યોની સંખ્યા થશે, હું શોર્ટ ફોર્મમાં લખું છું, પીએક્સ ના શૂન્યોની સંખ્યા જીરો છે. પીએક્સ ના શૂન્યોની સંખ્યા જીરો થશે. તો આપણે બીજા આલેખ તરફ જઈએ. આ એક્સ, આ એક્સ ડેશ, વાય અને વાય ડેશ અને આ શૂન્ય. તો આની અંદર આપણે એક્સ પીએક્સ ના શૂન્યોની હવે સંખ્યા જોઈશું કેટલી થશે. તો આ આલેખમાં આવી રીતે આલેલું હશે. તો આમાં એક્સ અક્ષને કેટલા બિંદુ વડે છેદે છે? તો એક જ બિંદુ વડે છેદે છે. તો આ જે આ એક બિંદુ છે એના વડે છેદે છે. તો આમાં લખી શકાય કે આલેખ એક્સ અક્ષને માત્ર એક જ બિંદુ પર છેદે છે, એક જ બિંદુ પર છેદે છે. તેથી પીએક્સ ના શૂન્યોની સંખ્યા એક છે. આવી રીતે લખી શકાય. આગળ આપણે જોઈશું, આપણે ત્રીજો લઈએ આલેખ. આ x, x dash, y, y dash ના જીરો. આની અંદર આપણને જોઈશું આવો આલેખ આપણને જોવા મળે છે. આની અંદર આપણે કેટલા એક્સ અક્ષને બિંદુ છેદે છે? તો જુઓ, આટલા એક વખત ટચ થયો એટલે આટલા એક બિંદુ, આટલે બીજી વાર ટચ થયો એટલે બે બિંદુ. તો આવી રીતે બે બિંદુને છેદે છે. તો આપણે કહી શકીએ કે કે આલેખ એક્સ અક્ષને બે બિંદુ પર છેદે છે. તેથી કહી શકાય કે પીએક્સ ના શૂન્યોની સંખ્યા બે છે. આવી રીતે લખી શકાય. એવી જ રીતે ચોથા નંબરનો આલેખ આપણે જોઈએ તો આ x, x dash, Y અને વાય ડેશ આવી રીતે લઈએ તો આ પ્રકારનો આલેખ આલેલો હોય તો આમ આલેલો હોય તો આલેખ, તો આની અંદર આપણને એક્સ અક્ષની અંદર કેટલા બિંદુઓ છેદતા દેખાય છે? તો પહેલો આટલા એક બિંદુ છેદતા દેખાય છે, આટલા બે બિંદુ અને આ ત્રીજો બિંદુ. તો આવી રીતે ત્રણ બિંદુઓ છેદતા દેખાય છે એક્સ અક્ષને. તો આપણે કહી શકીએ કે આલેખ એક્સ અક્ષને ત્રણ બિંદુ પર છેદે છે. તેથી પીએક્સ ના શૂન્યોની સંખ્યા ત્રણ છે. કે પાંચમા આલેખની આપણે વાત કરીએ તો આવી રીતે આલેખ દોરી દેવાનો, X, X dash, Y, Y dash અને જીરો. આવી રીતે આલેખ દોરી દેવાનો. પછી આવો આલેખ આલેલો હશે, આવો આલેખ આલેલો હશે. એની અંદર આપણે એક્સ અક્ષને કેટલા બિંદુઓ છેદે છે આપણે જોઈએ તો આ પહેલો, આ બીજો, આ ત્રીજો અને આ ચોથો. તો આવી રીતે ચાર બિંદુઓ છેદે છે એક્સ અક્ષને. તો આપણે લખી શકીએ કે આલેખ એક્સ અક્ષને ચાર બિંદુ પર છેદે છે, તેથી પીએક્સ ના શૂન્યોની સંખ્યા ચાર છે. ચાર બિંદુ વડે છેદે એટલે પીએક્સ ના શૂન્યોની સંખ્યા ચાર થશે. હવે આપણે છઠ્ઠાની વાત કરીએ. X dash Y Y dash, આવી રીતે આલેખ આલેલો હશે, એની આપણે વાત કરવાની થશે. આવી રીતે આલેખ આલેલો હશે. હવે આ પીએક્સ ના શૂન્યોની સંખ્યા શોધીએ તો આ પહેલો ટચ થયો એક, આ બીજી વાર ટચ થયો બે, આ ત્રીજી વાર ટચ થયો એટલે ત્રણ. તો આવી રીતે પીએક્સ ના શૂન્યોની સંખ્યા આપણને ત્રણ, એટલે કે આલેખ આલેખ એક્સ અક્ષને ત્રણ બિંદુ પર છેદે છે, તેથી પીએક્સ ના શૂન્યોની સંખ્યા ત્રણ છે. સુધી આપણે વિડીયો રાખીએ છીએ. જો વિડીયો આપણ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય શ્રી રામ.